વજન ઉતારવા માટે તુલસીનું પાણી છે રામબાણ. તુલસીનું પાણી પીવાથી હેલ્થને ગજબના ફાયદાઓ થાય છે. તુલસીનું પાણી તમે દરરોજ આ સમયે પીઓ છો તો વજન ઘટી જાય છે. આ સાથે બીજા પણ અનેક ફાયદાઓ થાય છે. તુલસીના પાનમાં અનેક પ્રકારના પોષક તત્વો હોય છે. તુલસી ઓવરઓલ હેલ્થને મજબૂત કરવાનું કામ કરે છે. તુલસીના પાનને અલગ અલગ રીતે તમે ડાયટમાં એડ કરી શકો છો. દરરોજ તુલસીના પાનની ચા પીવાથી સ્વાસ્થ્યને અઢળક ફાયદાઓ થાય છે. દરરોજ તમે તુલસીના પાનનું પાણી પીઓ છો તો એસિડિટીથી લઈને બીજી અનેક સમસ્યાઓમાંથી રાહત મળી જાય છે. તો ચાલો જાણીએ તુલસીના પાનનું પાણી પીવાથી હેલ્થને થતા આ અઢળક ફાયદાઓ વિશે. આ રીતે તુલસીનું પાણી બનાવો. તુલસીનું પાણી બનાવવા માટે તુલસીના પાનને બે વાર પાણીથી ધોઈ લો. ત્યારબાદ એક પેનમાં લગભગ બે કપ પાણી ગરમ કરી લો. પછી તેમાં તુલસીના પાન નાખો અને લગભગ પાંચથી દસ મિનિટ સુધી ઉકાળો. ત્યારબાદ આ પાણીને ગાળીને એક કપમાં લઈ લો. હવે આ પાણીમાં મધ મિક્સ કરો અને હુંફાળું ગરમ પીવો. જાણો ફાયદાઓ. દરરોજ સવાર સવારમાં ખાલી પેટે તમે તુલસીનું પાણી પીવો છો તો શરદી ખાંસીમાંથી રાહત મળી જાય છે. એન્ટીબેક્ટેરિયલ ગુણોથી ભરપૂર તુલસી વોટર બોડીને ડિટોક્સ કરવાનું કામ કરે છે. તુલસીનું પાણી પીવાથી તે માઇન્ડ અને બોડીને રિલેક્સ કરવાનું કામ કરે છે. અનેક સમસ્યાઓમાંથી છુટકારો મળશે. પેટ સાથે જોડાયેલી અનેક સમસ્યાઓને દૂર કરવા માટે તુલસીનું પાણી પીવું જોઈએ. તુલસીનું પાણી પીવાથી ગટ હેલ્થ માટે અનેક રીતે ગુણકારી છે. આ સિવાય તમે રેગ્યુલર તુલસીનું પાણી પીઓ છો તો હાર્ટ સાથે જોડાયેલી અનેક સમસ્યાઓને દૂર કરે છે. આ સાથે તમને ગંભીર અને જીવલેણ બીમારીઓથી પણ બચાવે છે. તુલસીનું પાણી પીવાથી ઓવરઓલ હેલ્થને ઇમ્પ્રૂવ કરી શકે છે.
તુલસીનું પાણી તમે ખાલી પેટ પીઓ છો તો વજન પણ ઝડપથી ઉતરે છે. તમારું વજન સતત વધી રહ્યું છે તો તમે તુલસીનું પાણી પીવાનું શરૂ કરી દો. તુલસીનું પાણી તમે દરરોજ સવારમાં પીઓ છો તો સ્ટ્રેસ લેવલમાં ઘટાડો થાય છે. આ સાથે નર્વસ સિસ્ટમને આરામ આપવાનું પણ કામ કરે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ખૂબ જ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો અથવા તો વિડીયો રિલેટેડ કંઈ સજેશન હોય તો એ પણ તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો જોવા માટે ધન્યવાદ.